ટ્રેક્ટર છે Massey 1035 D I, model છે 2007નું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. જે સિરીઝ ટ્રેક્ટર અને એન્જિન આખું કંપની ફિટિંગ જોવા મળશે. 80% જેવું એન્જિન છે તે પણ ગેરંટી સાથે અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કલરમાં છે. એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. તમે આ ટ્રેક્ટર જેવું લેશો તેવું તમારે ઘરે ખેતી કામમાં અથવા અન્ય કામમાં ઉપયોગમાં લેવાનું રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો અને કોઈ પણ મિત્ર ટ્રેક્ટર રૂબરૂ જોવા જાય તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય પછી ઘણા ખેડૂત મિત્રો ત્યાં જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે, એટલે જયરાજભાઈનો કોન્ટેક કરો. બેટરી સાવ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, પાછળના મોટા ટાયર નવા છે, 80% જેવા ટાયર જોવા મળશે. ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત માત્ર 2,20,000 જે અંદાજિત છે, હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે Massey 1035 D I અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2003ના મોડલનું આ ટ્રેક્ટર છે અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે મહેશભાઈને. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર બેટરી અને રેડિએટર બંને નવા નાખવામાં આવેલા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 1,65,000 રાખી છે, જે અંદાજિત છે. જો તમારે હજુ ટ્રેક્ટર લેવાનું હશે ફાઇનલ તો કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર નાના સખપુર. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, વોટ્સએપ નંબર હશે, વોટ્સએપ મેસેજ કરી શકો છો.
અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે 72850 અથવા 90095 વાળા નંબર ઉપર મેસેજ કરી. ટ્રેક્ટર છે Massey 1035 મહાશક્તિ, 39 એચપીનું આ ટ્રેક્ટર, 39 હોર્સ પાવરનું અને વીઆઈપી નંબરમાં જોવા મળશે ટ્રેક્ટર, GJ 03 SS અને 1000 નંબર જોવા મળશે પૂરેપૂરા. પાર્સિંગ પણ ચાલુ છે, 1000 નંબર છે, પાર્સિંગ ચાલુ, વીઆઈપી નંબર, બુક કાગળિયા કમ્પ્લેટ, એન્જિન આખું જનરલ બનાવવામાં આવેલું છે અને હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેરા હાઇડ્રોલિક કમ્પ્લેટ, તેમાં કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદર રેડિએટર નવું નાખવામાં આવેલું છે, કન્ડિશન આખું જનરલ બનાવેલું તમે જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર આખા જોવા મળશે, એમઆરએફના 80% જેવા ટાયર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ શકો છો, ટાયર એકદમ નવા છે અને બીજું કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે, બધું કમ્પ્લેટ છે, સીટ છત્રી પણ અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. કિંમત આ ટ્રેક્ટરની અંદાજિત 2 લાખ રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63526વાળા નંબર છે તેમાં ફોન કરી અને ટ્રેક્ટર છે મહેન્દ્રા 275, 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના કન્ડિશન પ્રમાણે તમે જુઓ એકદમ સાચવેલું છે અને આખું ટ્રેક્ટર કંપની કલરમાં છે. Engine gear hydraulic complete, brake પણ એકદમ સારી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં છે અને વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,21,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે. આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ અને તેમનો નંબર છે 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ગાડી વેચવાની છે. ગાડી છે i10 Magna, model છે 2011નો અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2012ના મોડલની આ ગણાય અને બ્રાઉન કલરમાં ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં, પેટ્રોલ અને સીએનજીમાં ગાડી જોવા મળશે. તમે જોઈ શકો છો પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, બે ચાવી જોવા મળશે અને બે રિમોટ જોવા મળશે. એસી પણ ચાલુ અને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. તમે જોઈ શકો છો ગાડીની અંદર વીમો પણ ચાલુ છે નવેમ્બર સુધી અને પીયુસી પણ ચાલુ છે 15 જુલાઈ સુધી. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી નવી નાખેલી છે, એમરોન કંપનીની બેટરી છે અને 4 વર્ષની ગેરંટીવાળી બેટરી નાખવામાં આવેલી છે એક મહિના પહેલાં. અને આગળના અને બ્રેક પટ્ટા પણ નવા નાખવામાં આવેલા છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, 3 વર્ષની ગેરંટી તેમાં. હવે આ ગાડીની કિંમત માત્ર 1,55,000 રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 91062વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો. ગાડી છે હ્યુન્ડાઈની Accent GJ 03 registration number. મોડલની વાત કરું તો 2013ના મોડલની આ ગાડી છે અને વર્ઝન છે GLX. ફ્યુલમાં તમને સીએનજી પ્લસ પેટ્રોલ જોવા મળશે. ગાડીની અંદર અત્યારે મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, કલર વ્હાઇટ છે અને આ ગાડી જેન્યુન માત્ર 65,000 કિલોમીટર જ ચાલેલી છે. ઓરિજિનલ કન્ડિશનમાં, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે આ કાર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં માત્ર 65,000 જેન્યુન ચાલેલી, 2013નું મોડેલ છે, સીએનજી પ્લસ પેટ્રોલ અને થર્ડ ઓનર, ત્રીજા ઓનર છે આ ગાડીના અત્યારે. અને કિંમત માત્ર 1,70,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કાર લેવી હશે તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ફોર વ્હીલ કાર તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ગાડી તમને બગસરા જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99785 વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.